એ મારો મજૂર આયો આયો.
આ દોઢ મહિનાથી ઘઉં વાટો છે.
એ હેડો હેડો ઉતવાળા આઠ વાગ્યા તો
હા, આઈ ગયા આઈ ગયા.
મારા બેટા ઓમ વાઢી નાખતો લ્યો, હડજો ફટોફટ વાઢજો, મારે પાર આવે.
લાવ વાઢી નાખ.
હડ
આટલો મોટો છે તો ચાલ વાઢી રહ્યો.
યાર, ચો મોટું છે આ તો, તમે કલાકમાં જ વઢાઈ રહ્યા યાર.
આ દાંતેડું છે તમારે જેવું છે હારું દાંતેડું.
યાર એવા છે યાર, આ તો દાંતેડો વર્ષોથી હારે જ હેડી અમાર પાસે.
હા તો હાલે આખું.
હા તો વાઢવાનું ચાલુ કરો હેડો.
દોત તો એકે હાથા જ નહીં હોના હો.
હા
હમ દોત તો સી જ નહીં થતું.
તમારથી પેલા ચો દેખાતા જ નહીં,
ઓવે અમારે તો એટલે આટલા જ બાયણે નીકળી ગયા છે.
હાલે શાંતિ રાખ. એટલે વાટવાનું ચાલુ કરો, પણ મારી વાત સાંભળો.
આવડા આવડા
તમારે તો ગતું નહીં.
વાટવાનું ચાલુ કરો ને કોક મેળ કરજો.
હા એટલે શું મેળ કરો તમે? વાઢો જ ખરી યાર, કેવું વાઢો એ તો જોવું પડશે કે મારે.
દોડ હળો હળો તો
થાકી રહેલા છે, કોક દવા બીજી લાવો એમ.
એટલે ઉતવાલ કરો યાર, વાઢો વાઢો, આ ત્રણ કલાક થઈ ગયા તો હવે આયે તમારે.
પણ તમે કોક કરો ને, કાંઈ ગતું નહીં વટાય.
શું જોવા તમારે કહો છો ખાલી?
દેશી છે તો ચાલશે છે આપણે.
એટલે દેશી પીશો જેટલું પીવું એટલું હું લઈને આવું, તમે હાલ તરત વાઢતા ચાલુ કરો હેડો.
હો દેશી જે હોય. એટલે એના માટે તમે જીવ આલી આખું ખેતર વાળી નાખો.
સારું તો હું લેતા આવું હેડો.
હટાવજો નક
એ સારું.
જીવ આલ દે. હા ભી જીવ.
હા તમે તાર જીવ નહીં હાલો, ઘઉં હાલવાના છે, હું તમે ઘઉં વાઢો ખાલી.
જલ્દી જલ્દી લઈને આવો તમે.
નકે પાડશે, હટાવજો ને કે એમને.
સારું કા કા વાઢજો ભાવ.
હા એટલે એ ત્રણ હમે બેહો.
એટલે હાથ દુખે
એ થોડું ઉતવાલ કરો યાર. આ આ પેલા ભાઈને કહેજો યાર.
શું છે તો હવે અમે અમારા.
સારું હેડો, હું લેતા આવું. દેશી પીવું છે તમારે?
ઓવે ઓવે
ઓય ઓય
હા લેતા આવું તરત જ. હા મારજો બાહુ.
એ હારું.
આ થાક લાગ્યો.
પેલા ચાંદના જ્યાંથી આવી છે એમ થાક લાગે છે, વાટા એમ નહીં હવે.
એટલે મારા બેટા જબર વાઢો લે તમે તો.
બાકી તો તમારે વાડા છે ને. તો આખી ઓલ ચિકન લઈને આયા લગાવું છે ને.
આ લગાવું છે, થાક લાગ્યો છે.
હું લઈને આયા.
ઓવે પેલે પાથરા ઉપર મેલ્યું છે એક એક જો, એટલે કે ઓલે હેડે છે.
હા તમે બે હું જઈને આવું.
તમે મારો છો કે નહીં મારતા?
પીવું તો પડશે. આ તો શેપેટ ના વરે મોઢામાં.
એ આ પીધા પછી કેવું વાઢો, મસલ વાઢતો પાછું.
તમારે ઘઉં વઢે જાય બીજું શું
મારા ઘઉં વાઢવાના છે, તમારે પીવું ને એટલું હું પાયો તમે તો.
છે સર? અમે આવશે, તમે ખાલી માલ લાવજો.
હા માલ તો તમે જેટલો જોતો હોય એટલો લઈ આલ્યો.
હા
અને આપણે ભેગું કરીને કઢાવવાનું છે, બીજે તો ઓર્ડર ના લેતા પાછું.
ક્યાં ઘટાવો અત્યારે? ના ના
મસ્ત લઈને આવ્યા તમે.
હા લ્યો વાઢજો હળજો, ઉતવાલ
એક નંબર માલ છે. જગાઈ
લડો હું જઈને આવું છું.
કરજો બા.
ફટાફટ આવજો.
હા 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 બહુ થાક લાગ્યો, જઈને આવજો તરત.
થાક લાગ્યો. અરે મારો કોરું એક હમણાં ફેંક મારશો એટલે હમણાં.
એ તો પેલા જ્યાં આબાજો, પેલા જ્યાં ત્યાં આબાજો હમણાં.
હા તમારે તો મોઢું જ ખોલતું નહીં. તમે ઓછી શેપટ ભરાઈ ગઈ શું તમારે?
હા પણ તમારે તો કેટલી પેપર ઉડે.
યાર આ શેપટ થોડુંક પેલા બાજુ વાળાને ગભાઈ છે કે હા તો વાહ આવી છે. આ રહ્યું કે આ ખડું આપણે આ બાજુ તાકો હવે તમે.
હાલો હવે.
હે પાંચ વાગે ને પગ મારા તૂટે.
આ ઓનો પાવર છે.
આ એનો પાવર છે દેશી નો.
ઓવે.
યા
ધાર્યું લેતા ધાર્યું
શું કરવું છે?
આમ કઈ વાળો ને.
જોઈ ખાલી આ પાવર.
એ
એટલે આ પીધા પછી તો તમે મને ગોઠો એમ નહીં યાર.
આહા, મને કોઈ કોઈ સમૂહ આવી ગયો.
તમે ધાર્યું લેતા આવો તો પછી બીજી વાત કરવા દાંતરેથી ઘઉં ના વટોય.
એ જગે વાઢો. હા, કૂતરી છે ને.
આ મજા આવી ગયો. માલ મસ્ત લાગ બંધ કરજો આપતો.
લગા
લા આમાં ઘણો મળે પણ તમે આવું કરશો તો મને મહી નાખશો યાર.
કેમ?
યાર આ તો તમે ધારિયન બારિયન મગાવો યાર, ધારિયન નહીં, આ દાંતણ જ છે.
આ બાજુ બાજુ તો
એક નંબર, એક નંબર લાવ્યો.
હો હો હો, આરી પોજી હોય છે.
ઈ મકા છે.
આ બાજુ દાંતડું આ પડ્યું.
લાવો તો
યાર
માલ મસ્ત હતો હો.
એક નંબર.
માલ તો મસ્ત હતો પણ યાર વાટજો જો થોડું ઉતવાલ કરીને વાટજો યાર. હું તમને માલ લઈ આલ્યો અસલ.
એક ડોકો ના ઉભો રહે.
બધું વાટી નાખવાનું છે આપણે. આ બધું દેખાય ને એટલું બધું.
વાત કહું, માલ મસ્ત હતો હો.
હા તમે તો માલ જ ગમી ગયો યાર. પી આ ઘઉં નહીં ગમતા? આટલા બધા સારા ઘઉં છે તો લાડો હું પોણી બોણી લાવું ભરીને મેલું છે.
હારું
વાટજો કમ્પ્લીટ ભાવ.
તમારે ઘઉં વઢાઈ જાય, બીજું શું તમારે શું જોવે છે બીજું? આમ
બીજું કોઈ જોતું નહીં અમારે.
તમારે ઘઉં વઢાઈ જાય, ઠેસર આટલા બૂટ લાવો ને અમે તો પાથરા આવી છે ડાયરેક્ટ.
ના ના યાર આટલી બધી ઉતવાલ નહીં કરવી આપણે. ઘઉં વાટજો તમે ખાલી.
પણ તમે માલ લેતા હતો હો, પા ઠેસર આવે એટલે
હા માલ તો લાવું હું ઘણો. વાટું હો વાટજો બાહુ.
બધું પૂરું.
એ હા લાવો પાણી હોય પડ્યું મેં પાવું ભાઈ.
બધું
એ પોસ વાગે ને પગ મારા દુખે.
મોડું થાય તો માથું ભરું દુખે.
મોડું થાય તો માથું મારું દુખે.
મજા આવી જાય કે વાટવાની.
અલા મજા તો અલગ આવે. અલગ.
ઓલમાં અમે નહીં આયા, ઓલ અમારા મોય આવી.
તમે બધી ઓલમાં ફરો છો.
ઓલ મારા મોય આવી ગઈ.
વાઢો
વાડો
ઘઉં પીને દારૂ ના વટાય હો બાવ.
વટાય વટાય, કેમ ના વટાય?
મુજે વાઢો ભાઈ,
પેલી મકા.
જગ્યા જ નહીં.
લા અમે
લા બાલ તો
હો હો હો, અલા ઘઉં નહીં વાઢવા જ દે.
લા વાઢો
વાઢો ઘઉં આમ શું કરવા
આપણા
વાઢો
લ્યો.
ઘઉં વાઢી વાઢીને આપણે મરી જવાના છો.
ના લા મજૂરી આ વાઢવું પડે, વાઢો ઉભા તો થોડો.
લડ તાણ બંધાઈનું મન રાખું. મારા બેટા ઘઉં આમ જબર થયું હો.
ઓય
હા જે હા અડધો લે.
હા
હા હા હા. ઉવે ના કે દાંતેડા હાથના વાગે ના કે દાંતેડા ને લોહી આવશે પાછો.
હાજી વાત.
ઉવે સાચી વાત છે હો.
ઘઉંની ઇજ્જત આપણે કરવી પડે.
હા તો હા તો
કેમ કે રોટલો દળાઈ અને ઘઉં ખાવાના આપણે.
હા વાત સાચી છે.
વાઢો.
થ્રેસર ઘટાડવું હોય ને તો ઘઉંનો ઓર્ડર પહેલથી આલવો પડે આપણે.
હા એ આશીર્વાદ.
તો ભાઈ
વાઢો.
પડવું હમણાં.
અડધો અમીર છે તમારથી હવે ઊંચું વટાય.
આ વાપરો છો મજૂરીઓ?
બોલો બોલો.
આ શું કર્યું છે? ઘઉં વાઢ્યા છે. એટલે આવા ઘઉં વાઢો તમે?
ઓવે મારા તરફથી બંકાઈ રાખો
તો મેલું અને અને એક વાત તમને કહી દઉં,
તમારા દિલમાં રાખ.
તમારે ઘઉં ખૂબ થાય,
એક વાત કહી દઉં,
તમારે ઘઉં બે બોરીઓ થાય.
અલ્યા લોહી આવી મારતો.
હું નતો કીધું,
અલ્યા શિવ આજુ આવું
હાથ વાજો હશે દાંતેડા ને
હું હું કીધું તું.
એવું જ લાગે છે.
નકર લોહી ના આવે એમનું.
આય જો બોલે ના પીના આઈ.
પણ યાર તમારથી કંટાળી હું પીતો હશે યાર. અલા ઘઉં મસ્ત વાઢ્યા તમે,
તમે વાળી પીવો તો તો આપણે એક નંબર વાળો, એક નંબર.
ક્યાંમાં ઊંબી ઉપર ઘઉં આયા છે?
ઓવે
અને તો હવે વાઢવું નહીં આપણે.
તો બોલો.
તો ચમ ખબર હે? મજૂરી આપવાની કજી દારૂ ના વાટાવરાય. હેડતું તમે બાયણે આવજો રા હવે.
સાચી વાત. હડો.
હેડો.
આ દાંતેડો
આપણે હવે બે હ દાંતેડો ભોય મેલ્યો
કોઈ તડકો લાગશે.
તો એને પાથરા મંતાડો, પાથરા ને એને મેલો.
ના તો હું હંતા નકર દાદરો ઠરી રાખી ટાઈટ ને.
ના યાર, તડકો લાગશે ને તો તાવ આવશે. દાંતેડા દાંતેડા હાથવી લાગે.
આ મારું
એ લા મારા ઘઉં પડી ગયા.
લા.
એ
બંધ માલ નહીં સારો લાગે હે.
યાર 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 માર ઘઉં છે ને પડી જોઈએ ને તો વાગશે યાર.
આ બંધ.
આ ઘઉં વાગશે, તમે ઉભા થઈ જાઓ,
હા બાબા.
ઉભા થઈ જાઓ હવે
પર
યાર. છે ને મારા ઘઉં લોહી આવશે યાર.
તમારે મેળવાના છે આ બંદૂક છે યારી.
યાર દાંતેડા તાવ આવશે કે એટલે હેઠળ મેલ લેજો.
દાંતણ નથી, બંદૂક છે બંદૂક.
પણ યાર હું આના હેઠળ મેલ લેજો, તાવ ના આવે હો.
મેલ દીધો.
ઓવે અને આવો રે, ઘણા વાટ્યા છે આ તો. કાલ તો કઢાવવાનું જ રહ્યું.
હા.
એક પછી વાઢી છે પણ આમ વગે વાઢી એમ.
તમે વળી ક્યાં ફરતા છો? હેડો. આ બંદૂક પડી.
બંદૂક તો હવે.